નમસ્કાર આપ જોઈ છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને ભરૂચ જિલ્લા યુવા વિકાસ અધિકારી જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ દ્વારા

પર્યાવરણ દિન સંદર્ભે સિંગલ યુઝ પ્લાસ્ટિક થીમ થીમ વિશ્વ શાંતિ અને પર્યાવરણની વેદના અંગેની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ કૃતિઓ દ્વારા નગરજનોએ પર્યાવરણ બચાવવો તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાનો સંદેશ પાઠવ્યો હતો આ પ્રસંગે પ્રાંત યુવા વિકાસ અધિકારી સ્વાતિબેન ભોઈ સૌરભ રાણા અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અહીંયા અંકલેશ્વરમાં બે દિવસની કૃતિ રાખવામાં આવી છે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે તેમાં અમારા આખા ગ્રુપે પાઠ લીધો છે સત્યયુગ કલિયુગ ત્રેતા દ્વાપર એ આખું યુગ અમે લોકો દર્શાવ દર્શાવ્યું હતું ને અમે લોકોએ બધાએ બહુ સારી રીતે કર્યો અને અમને ખૂબ મજા આવી આજ રોજ અંકલેશ્વર સ્વર્ણિમ લેક ખાતે શનિ રવિ સાંસ્કૃતિક કાર્યક્રમનું જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની મુખ્ય થીમ નો પ્લાસ્ટિક પર્યાવરણ બચાવો અને હાલની પરિસ્થિતિ અનુકૂળ વિશ્વ શાંતિ બની રહે તે આધારે વિશ્વ શાંતિની થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી તેમાં અંદાજિત અઢીસોથી ત્રણસો લોકો એ આ કાર્યક્રમ નિહાળ્યો અને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લલિતાબેન ते कारोबारी सभ्य भाई पटेल पण हाजर रहिया हा पिंटू मोदी जनसाक्षी न्यूज अंकलेश्वर